હેલો મિત્રો, તો તમે જોયું કે આપણે ચોટીલા ચામુંડા માતાના આશીર્વાદ લઈ અને વડોદરા તરફના હાઈવે પર ચડી ચૂક્યા છીએ, એટલે કે રાજકોટથી વડોદરા તરફના હાઈવે પર જઈ રહ્યા છીએ. અને આપણે જવાનું છે વડોદરાથી થોડી દૂર, એટલે કે સાઠથી સિત્તેર કિલોમીટર દૂર જવાનું છે, જ્યાં એક એવું સ્થળ છે કે લાઇટિંગ્સ માટે અદ્ભુત સ્થળ છે. લાઇટિંગ્સ માટેનું એવું ફેમસ સ્થળ છે કે જ્યાં લોકો લાઇટિંગ્સ જોવા માટે આવી રહ્યા છીએ. તો રાહ શેની આપણે જોવી? ચલો તમને હું બતાવું આજે એ સ્થળ.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ poicha swaminarayan mandir એટલે કે નીલકંઠ ધામમાં. અને અમે કદાચ લગભગ જોઈએ તો સાડા છ સાત વાગ્યા આસપાસ પહોંચી ગયા હતા, બરાબર. અને માસ્ક હું કાઢું છું કારણ કે અત્યારે પબ્લિક ઓછું છે, કારણ કે સિઝન એટલી બધી છે નહીં આજે, અને બહુ પબ્લિક ન હોવાથી તમને દેખાઈ આવશે કે ખાસ જરૂરિયાત લાગતી નથી આજે માસ્ક પહેરવાની. તો હવે હું જઈ રહ્યો છું આ ગેટ એટલે કે નીલકંઠ ધામની અંદર, બરાબર. તો ચલો તમને હું બતાવું. તો શરૂઆત કરીએ ડાબી બાજુએથી, એટલે કે એસબીઆઈ એટીએમ છે ત્યાં, ત્યાંથી શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો હું બરોબર આજે સેન્ટરમાં અત્યારે ઊભો છું. સેન્ટરમાં પાછળ જોઈએ તો એસબીઆઈ એટીએમ, ત્યાંથી પાછળ જોવા જઈએ તો છોકરીઓને ગમે એવું એટલે કે એક નાનું એવું શોપિંગ સેન્ટર, જ્યાં છે મંગળસૂત્ર, ડાયમંડ સેટ, ડોકિયા, ફેન્સી કડા અને બ્રેસલેટ. તમે જોઈ શકો છો અહીંયા પોસ્ટરમાં. ઓકે, હવે આપણે પાછળનું લાઇટિંગ નિહાળીએ. હવે હું તમને લઈ જાઉં છું અહીં પાછળ બરોબર મારી પાછળ લાલ અક્ષર પર તમને એક દેખાતું હશે, જેનું નામ છે નીલકંઠ પ્રસાદમ. એટલે કે સાદી ભાષામાં આપણે વાત કરીએ તો પ્રસાદ લેવાનું સ્થળ એટલે કે ભોજનાલય. ત્યાં અલગ અલગ જાતના પ્રસાદ એટલે કે ભોજન મળે છે. તેના અલગથી રૂપિયા આપણે ચૂકવવા પડતા હોય છે, પણ એટલું બધું કોસ્ટલી નથી. નોર્મલ પ્રાઇસમાં, નોર્મલ રૂપિયામાં સારો એવો પ્રસાદ મળે છે. જ્યાં ગુજરાતી થાળી છે, જ્યાં પંજાબી થાળી છે, જ્યાં ચાઇનીઝ થાળી છે, એટલે કે ચાઇનીઝ ડીશ, પાણીપુરી છે, પાઉંભાજી છે અને ઘણું બધું છે. જ્યાં મિલ્કશેક પણ છે અને ઘણું બધી આઈટમો ત્યાં અવેલેબલ છે. તો એક રાઉન્ડ તમને એ પણ હું દેખાડી દઉં. તો હવે તમને બંને તરફના વ્યૂ દેખાશે. જ્યાં હું ઊભો છું એ તરફ એટલે કે એસબીઆઈના એટીએમ તરફ અને પાછળની બાજુ એટલે કે નીલકંઠ પ્રસાદમ એટલે કે ભોજનની વ્યવસ્થાની જગ્યાનું સ્થળ. હવે આપણે આગળ એટલે કે સેજ પ્રસાદના સ્થળની સેજ જમણી બાજુ ફરીએ તો તમને દેખાઈ આવશે સરસ મજાનું લાઇટિંગ. લાઇટિંગની નજીક આપણે જઈએ તો ત્યાં હું તમને એક એવી જગ્યા બતાવું છું, એક એવું સ્થળ બતાવવા જઈ રહ્યો છું જ્યાં રાધા કૃષ્ણની અલગ અલગ મૂર્તિઓ, અલગ અલગ ડાન્સ, અલગ અલગ ડાન્સ તો ન કહી શકીએ આપણે, અલગ અલગ નૃત્ય નૃત્યની એવી તમને કહેવા જઈએ ને કે એવી એવી પોઝિશનમાં છીએ કે જે તમને જોઈને ખૂબ જ આનંદ આવશે, જે તમને જોઈને ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ નજીકથી હું તમને બતાવવા જઈ રહ્યો છું. એકવાર તમને ફૂલ વ્યૂ આ જગ્યાનો આપું છું.
ઉપર રાખો છે જ તમારે દેખો.
હવે આપણે જઈ રહ્યા છીએ આગળની તરફ, એટલે કે એસબીઆઈનું જે એટીએમ હતું પાછળ, મારી પાછળ તમે જોઈ શકો છો કે જ્યાં ગેટ છે, ગેટની બાજુમાં એસબીઆઈનું એટીએમ હતું, ત્યાંથી લઈ અને જમણી તરફ એટલે કે આગળની તરફ જઈ રહ્યા છીએ. ત્યાં બરોબર સેન્ટરમાં વચ્ચે આ મૂર્તિ છે અને ત્યાંથી જમણી તરફ જોઈએ તો, એટલે કે ગેટની જમણી તરફ જોઈએ તો બીજું એક શોપિંગ સેન્ટરના રૂપમાં નાની નાની દુકાનો જોવા મળે છે, જ્યાં છે ફેન્સી ગિફ્ટ, મુખવાસ બોક્સ, લટકણ, ફેન્સી ઝુમ્મર, ફેન્સી તોરણ વગેરે વસ્તુઓ, જે તમને હું થોડી નજીકથી દેખાડી ને એક અનોખો અહેસાસ કરાવી શકું એમ પ્રયત્ન કરીશ. અને એના બરોબર સામે મંદિર અને મંદિરની ઉપરની લાઇટિંગ્સ તમને દેખાતી હશે.
મંદિર બંધ થઈ ગયું, બંધ થઈ ગયું મંદિર.
અહીં ક્યાંકથી અંદર જવાતું હશે થોડું.
હા, આમ જોઈએ
હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની તરફ, એટલે કે પાછળ જે શોપિંગ સેન્ટર હતું તેની સામે મંદિર છે, તેની તરફ આપણે જઈ રહ્યા છીએ કે જ્યાં મંદિરમાં પ્રવેશ કેવી રીતે લેવો, શું કરવું. અને અત્યારે તો મને બહુ ખ્યાલ નથી કે પ્રવેશ આપશે કે નહીં, કારણ કે રાતના આઠ વાગી ચૂક્યા છે. અમે પહોંચ્યા હતા સાડા છ પોણા સાત આસપાસ, પણ એટલું ડ્રાઇવિંગ કરવા પછી થોડું ફ્રેશ થવાના ટાઈમ અમે લઈ અને બહાર નીકળ્યા. અને અહીંયાનો એક વ્યૂ તમને હું બતાવવા જઈ રહ્યો છું કે જ્યાં મંદિરની બાજુમાં જ શંકર ભગવાનની મૂર્તિ, શંકર ભગવાનની મૂર્તિની બાજુમાં
ઓય, આ સાઈડ શોપ છે, બધી શોપ છે, બધું છે, શૂઝ શોપ, રમકડા.
શંકર ભગવાન.
અને જમણી બાજુએ એટલે કે જે શંકર ભગવાનની મૂર્તિ હતી તેના સામે ફરીથી એક શોપિંગ સેન્ટર એટલે કે નાની નાની દુકાનો ત્યાં જોવા મળે છે, જ્યાં અલગ અલગ વસ્તુઓ તમે ખરીદી શકો છો.
ઈ પછી આમ તો અહીં થઈ ગયું અંદર. દત્તાત્રેય, પછી નીચે જો.
અંદર તો ઓલા છે શાવર. શાવર છે, હા.
અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે મંદિરની અંદર જવાનો પ્રવેશ દ્વાર અને પ્રવેશ દ્વારની સૌથી પહેલા નટરાજ મૂર્તિ ખૂબ જ સરસ દેખાઈ રહી છે, જે તમને હું નજીકથી દેખાડવાનો પ્રયત્ન કરીશ.
એપલ અહીં કાઢવાની.
મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને પાછળ તમને એક શાવર દેખાઈ રહ્યો છે કે જ્યાં ફાઉન્ટેન, શાવર તો ન કહી શકાય, ફાઉન્ટેન ફાઉન્ટેન ત્યાં ઉપર મૂર્તિ અને પાછળની તરફ એટલે કે આમ કહીએ તો આગળ મંદિર, અને મંદિરમાં આપણે જઈએ એ પણ બતાવું.
મંદિરની લાઇટો વહેલા બંધ થવાને કારણે મંદિરની અંદર જ્યાં રહેવાની વ્યવસ્થા છે ત્યાં ત્યાંની હું એક તમને નાની એવી tour, નાની એવી થોડી એવી જાણકારી હું આપી દઉં. તો ત્યાંની ગેલેરીમાંથી પૂરેપૂરો મંદિરનો વ્યૂ આ પ્રકારે જોવા મળશે અને ત્યાંથી ખૂબ જ આનંદ આવશે આ પ્રકારનો વ્યૂ જોવામાં. અને અમે ગયા હતા નવેમ્બરમાં, એટલે અમે નોન એસી રૂમ બુક કરાવેલો હતો. એટલે ત્યાં બે પ્રકારના રૂમ છે, એસી અને નોન એસી. તો નોન એસી રૂમમાં રહ્યા હતા. તો નોન એસી રૂમમાં આ પ્રકારની વ્યવસ્થા છે કે જ્યાં ત્રણ બેડ છે, બે પંખા છે, એક વિન્ડો છે અને વિન્ડોમાંથી પણ તમને ખૂબ જ સરસ મજાનો વ્યૂ તમને જોવા મળશે મંદિરનો. અને તેના સાથે બાથરૂમ, ટોયલેટ અને પૂરેપૂરો રૂમ નીટ એન્ડ ક્લીન તમને ત્યાં મળે છે.
તો આ પ્રકારનો રૂમ ત્યાં હોય છે. અને રૂમને rate તમને હું જાણકારી આપી દઉં તો નવેમ્બરમાં અમે ગયા હતા તો બે નવેમ્બર એટલે કે ત્યારના rate આ પ્રકારે હતા, એટલે કે નોન એસીના સાતસો રૂપિયા અને એસી રૂમના બારસો રૂપિયા હતા. હવે કદાચ સિઝનમાં એટલે કે જ્યારે પબ્લિક વધી જતું હશે ત્યારે મને બહુ ખ્યાલ નથી કે કયા પ્રકારનો rate હોય છે, પણ આ પ્રકારનો rate અમે ગયા હતા ત્યારે હતો. તો આ પ્રકારની વ્યવસ્થા છે અને ખૂબ જ સરસ વ્યવસ્થા છે ત્યાં રહેવા માટેની.
તો અમે બીજે દિવસે સવારે નાઈને બહાર નીકળ્યા છીએ, કારણ કે ગઈકાલે રાત્રે લાઇટો મંદિરની બંધ થઈ ગઈ હતી એટલે તમને વધારે બતાવી ન શક્યો. પણ અત્યારે બીજે દિવસે સવારે પણ એટલું જ સુંદર દેખાય છે કે જેટલું ગઈકાલે રાત્રે લાઇટમાં દેખાતું હતું. અને અમે જઈ રહ્યા છીએ અંદર દર્શન કરવા માટે. તો એ પણ તમારે ધ્યાનમાં રાખવું કે લાઇટો જો તમે ઓફ સિઝનમાં આવતા હો તો વહેલા બંધ થઈ જશે, એટલે કે આઠ સાડા આઠ આસપાસ. અને જો વેકેશન દરમિયાન આવતા હો, એટલે કે પબ્લિક હોય ત્યારે, તો લાઇટો મોડે સુધી ચાલુ રહે છે, બરાબર. તો અમે દર્શન કરી આવીએ અને પછી જઈ રહ્યા છીએ હજી એક નવી જગ્યા પર. એ પણ તમને હું બરોબર રીતે બતાવવાનો પ્રયત્ન કરીશ, ત્યાં સુધી જોતા રહો આપણો vlog.
હવે હું તમને મંદિરની થોડી જાણકારી આપી દઉં તો મંદિર એટલે કે nilkanthdham swaminarayan mandir વડોદરાથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે, જ્યાં poicha નામનું એક ગામ છે ત્યાં આવેલું છે. અને ત્યાં રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા મંદિરની અંદર જ ઉપલબ્ધ છે. જો તમારે સિઝનમાં એટલે કે વેકેશન દરમિયાન જતા હો તો તમારે ત્રણથી ચાર દિવસ પહેલાં રૂમ બુક કરાવી લેવો જોઈએ, જે તમને માર્ગદર્શન કાર્યાલય નામનું એક ત્યાં કાર્યાલય છે, ત્યાંથી તમને દરેક પ્રકારની જાણકારી પણ મળી જશે. અથવા મેં ડિસ્ક્રિપ્શનમાં એક લિંક પણ આપેલી છે મંદિરની, જે ઓફિશિયલ લિંક છે, ત્યાંથી પણ તમે જાણકારી મેળવી શકો છો. અને આ મંદિરની એકવાર તો અચૂક તમારે મુલાકાત લેવી જોઈએ, કારણ કે ત્યાં રાત્રિની આરતી ખૂબ જ સરસ રીતે અને એકદમ શણગાર જે તમે જોયો આપણા vlog માં એ સરસ રીતે ત્યાં થાય છે. ત્યાં તમે તમારી નરી આંખે જોશો તો વધારે આનંદ આવશે. તો એકવાર આ મંદિરની મુલાકાત અચૂક લેજો.
હવે આપણે જઈ રહ્યા છીએ કે એવી જગ્યા પર જ્યાં ભારતમાં એ વસ્તુ બનાવવામાં આવી છે કે જે વિશ્વમાં પ્રથમ સ્થાન પામેલ છે અને તેના સાથે સત્તર પ્રકારના સ્થળો છે. એકદમ સુંદર સ્થળો જ્યાં તમને જોઈને એવો આનંદ આવશે કે તમને મન થઈ જશે કે આજને આજ, અત્યારે ને અત્યારે જ હું ત્યાં જવા માટે નીકળી જાઉં. તો ચાલો જઈએ એ જગ્યા પર.